અમારી જવાબદારી શાંત અને નિષ્પક્ષ મતદાન.
આવો લોકશાહીના મૂલ્યો શીખીએ.
ઇલેક્ટ્રોનિક માધ્યમથી રાખવામાં આવ્યું છે, જેથી બાળકો આધુનિક સાધનોથી પરિચિત થાય. મતદાન અમારો અધિકાર છે.
વિદ્યાર્થીઓમાં લોકશાહીના મૂલ્યોનું સિંચન થાય તે માટે મતદાન રાખવામાં આવ્યું છે.
અમારી જવાબદારી શાંત અને નિષ્પક્ષ મતદાન.
ગોધરાની પોલન બજાર ઉર્દુ કુમાર શાળામાં વિદ્યાર્થીઓમાં લોકશાહીના મૂલ્યોનું સિંચન થાય અને ચૂંટણીમાં ઇલેક્ટ્રોનિક મતદાન કેવી રીતે કરવામાં આવે તેવા આશય સાથે ક્લાસ મોનિટરનું ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો ભારત દેશ, ભારત દેશમાં ચૂંટણી થાય છે તે લોકશાહી દબે આજે પોલન બજાર ઉર્દુ કુમાર શાળામાં ક્લાસ મોનિટરની ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીનો હેતુ શાળાના વિદ્યાર્થીઓને મતદાન કેવી રીતે કરવામાં આવે તેની સંપૂર્ણ જાણકારી ઇલેક્ટ્રોનિક માધ્યમથી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ, બી ડિવિઝનના પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે શાળાના આચાર્ય તેમજ શાળાના શિક્ષકો સહિત વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આજે પોલન પોલન બજાર ઉર્દુ કુમાર શાળામાં ઇકબાલ બોગડા સાહેબ નાઓએ છોકરાઓમાં જાગૃતિ ફેલાય તે માટે મતદાનનું આયોજન કરેલ છે, જે ખૂબ જ સરસ આયોજન છે, જેથી ભવિષ્યમાં છોકરાઓને મતદાનનું મહત્ત્વ શું છે તે વિશે એમને જાણકારી થશે. આગળ જતાં મતદાનમાં તેમનો ભાગ ભજવી સારું એવું ઇલેક્શન કરીને સારા એવા મતદાતાને ચૂંટી અને લોક લોકશાહીમાં એમનો ભાગ આપશે તથા જે પણ લોકોને જે પણ મત છોકરાઓ મતદાન કરે છે તેમને પણ ખ્યાલ આવશે કે આપણો એક એક મત કેટલો કિંમતી છે અને આપણે જે પણ વ્યક્તિને ચૂંટીએ છીએ તે વ્યક્તિ સારી ચૂંટાય અને દેશનું ભવિષ્ય આગળ વધે તે માટે મતદાન મતદાનનું આયોજન કર્યું છે. તે બદલ સાહેબનો ખૂબ ખૂબ આભાર અને અમને પણ એ માટે અહીંયા આમંત્રિત કર્યા એ બદલ પણ હું બોગડા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.